અમદાવાદ પોલીસ કોમ્બિંગ, મેઘાણીનગર શાહીબાગમાં D C P નું ફૂટ પેટ્રોલિંગ, વાહનોનું ચેકીંગ, શંકાસ્પદ લોકોની પૂછપરછ, હિસ્ટ્રી શીટરોના ઘરમાં જઈ તપાસ કરાઈ. ભાજપમાં નવા સંગઠનની રચના પહેલા મહત્વનો નિર્ણય, હવે વોર્ડ અને તાલુકા પ્રમુખ બનવા માટે ચાલીસ વય મર્યાદા, બે ટર્મ સુધી સક્રિય સભ્યની જ પસંદગી કરાશે. ખેડૂત પર ફિલ્મી ઢબે જીવલેણ હુમલો, ગાંધીનગરના કોલવડામાં અગાઉના ઝઘડાની અદાવતમાં ખેડૂત પર ફિલ્મી ઢબે હુમલો, કારમાં આવેલા બે શખ્સો તલવાર ધોકા વડે જીવલેણ હુમલો કરી ફરાર. લોકોની મુશ્કેલીઓ યથાવત, મહાનગરપાલિકામાં જન્મ, મરણ અને આધારકાર્ડ માટે લોકોની કતારો, આધારકાર્ડના સસ્પેન્ડ થયેલા બાર ઓપરેટરને પરત લેવાતા ભારણ ઘટશે. પ્રોફેશનલ ટેક્સ મુદ્દે કડક કાર્યવાહી, રાજકોટ મહાનગરપાલિકાએ વ્યવસાય વેરો નહીં ભરનારા હજારો વેપારીઓને નોટિસ ફટકારી, પંદરસો કરતાં વધુ મિલકતો લિંકઅપ કરાઈ. ખ્યાતિકાંડ પછી ડોક્ટરો શંકાના ઘેરામાં આવ્યા છે. અત્યારે એવી સ્થિતિ છે કે એકેય ડોક્ટરને ગામડામાં નોકરી કરવી નથી, પરંતુ ગામડાના દર્દીઓની સારવારના નામે કમાણી જરૂર કરવી છે. ડોક્ટરોનો અત્યારે એક જ મંત્ર રહ્યો છે, માત્ર ને માત્ર ખાનગી પ્રેક્ટિસ કરી નાણાં કમાવવા.